આ છે કચ્છી દાબેલી ટોસ્ટ. દાબેલી જેને ભાવે એને કચ્છી દાબેલી ટોસ્ટ બહુ જ ભાવે. તો આજે હું તમારી સાથે શેર કરવાનો છું કચ્છના ભીખાભાઈના પ્રખ્યાત દાબેલી ટોસ્ટ, જે સ્વાદમાં એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર તૈયાર થાય છે. રેસિપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને કટ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસિપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો કચ્છના ભીખાભાઈના પ્રખ્યાત દાબેલી ટોસ્ટ બનાવવાનું શરૂ કરીએ. રેસિપીની શરૂઆત સૌથી પહેલાં આપણે દાબેલીનું સ્ટફિંગ બનાવવાથી કરીશું, જેના માટે કઢાઈમાં 3 મોટી ચમચી સિંગતેલ લઈશું. તેલને હુંફાળું એટલે કે લુકવાર્મ ગરમ થવા દઈશું, જેમાં 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે જોઈ શકો છો મારું તેલ એકદમ હુંફાળું ગરમ છે, વધારે આકરું ગરમ નથી. હવે તેમાં આપણે 50 ગ્રામ જેટલો દાબેલી મસાલો ઉમેરીશું. અહીંયા મેં રેડીમેડ દાબેલી મસાલો લીધો છે. જો તમારે હોમમેડ દાબેલી મસાલો શીખવો હોય તો તેની વિડીયો મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે, જેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણે મસાલાને થોડો કૂક કર્યા બાદ તેની અંદર 3 મોટી ચમચી પાણી ઉમેરીશું, જેનાથી મસાલો બળશે નહીં અને સરસ રીતે કૂક થઈ જશે. તો પાણી ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહી આ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાનો છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલાની સાઈડમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે આપણો મસાલો સરસ કૂક થઈ ગયો છે. હવે આ સમયે આપણે તેની અંદર બાફેલા બટેટા ઉમેરવાના છે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે, જેને મેં વરાળે બાફી ઠંડા કર્યા બાદ છોલી આ રીતે હાથેથી રફલી સ્મેશ કરીને રાખ્યા હતા. હવે બટેટાની સાથે આપણે 50 ગ્રામ જેટલી ખજૂર આંબલીની ચટણી ઉમેરીશું, એટલે કે 3થી 4 મોટી ચમચી આપણે ખજૂર આંબલીની ચટણી લઈએ છીએ. તો મેં ચેનલ પર 3 અલગ પ્રકારની ચટણીઓની રેસિપી પોસ્ટ કરેલી છે, જેમાં ખજૂર આંબલીની ચટણી અને લસણની ચટણી બંને છે. તો એની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે પાવભાજી સ્મેશરની મદદથી બધું સરસ રીતે આ રીતે મિક્સ કરી એક મસાલો તૈયાર કરવાનો છે. તો હવે આ સમયે આપણે તેની અંદર જરૂર મુજબ પાણી ઉમેરીશું અને જે મિશ્રણ છે તેની કન્સિસ્ટન્સીને સેટ કરી લઈશું. હવે પાણી ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને સતત મિક્સ કરતા જઈ લચકા પડતું મિશ્રણ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતનું મેં દાબેલીનું સ્ટફિંગ તૈયાર કર્યું છે. હવે આપણું સ્ટફિંગ એકદમ તૈયાર થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં થોડું ચાખીને મીઠું એડ કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેને સરસ મસાલામાં મિક્સ કરી લઈશું. અહીંયા મેં દાબેલી મસાલો રેડીમેડ લીધો હતો, તેમાં મીઠાનું પ્રમાણ હતું એટલે સાચવીને મેં જરૂર મુજબ અહીંયા મીઠું એડ કર્યું છે. હવે મીઠું એડ કર્યા બાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને તમે જોઈ શકો છો કે આ રીતનું લચકા પડતું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો દાબેલીનું સ્ટફિંગ તૈયાર છે અને આપણે એક આ રીતની ડીશમાં એડ કરી દઈશું અને તેને થોડું ઠંડુ કરી લઈશું. મિશ્રણ આ રીતે થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે તેની પર થોડું ગાર્નિશિંગ કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લેવાનું છે આ રીતે ફ્રેશ લીલું નાળિયેર. ત્યારબાદ આપણે તેની અંદર ઉમેરીશું આ રીતે ફ્રેશ લીલા ધાણા. ત્યારબાદ લઈશું આપણે જે શેકેલા મગફળીના દાણા હોય એ લેવાના છે, જેની છાલ ઉતારીને મેં આ રીતે રાખ્યા હતા. તેની સાથે આપણે દાડમના દાણા પણ ઉમેરી દઈશું. તો કચ્છી દાબેલી ટોસ્ટ બનાવવા માટે દાબેલીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી આપણે કચ્છી દાબેલી ટોસ્ટ એસેમ્બલ કરીએ, જેના માટે અત્યારે મેં બટર ટોસ્ટ લીધા છે અને આપણે 8 નંગ જેટલા બટર ટોસ્ટ લઈએ છીએ. અહીંયા તમે કોઈપણ રેગ્યુલર ફ્લેવરના ટોસ્ટ લઈ શકો છો. હવે આમાંથી આપણે એક ટોસ્ટ લઈ લેવાનું છે અને તેની પર આ રીતે ખજૂર આંબલીની ચટણી એડ કરવાની છે. સૌથી પહેલાં આપણે પહેલું લેયર ખજૂર આંબલીની ચટણીનું કરીશું. અહીંયા તમને જેટલું સ્વીટ પસંદ હોય એ પ્રમાણે તમારે ખજૂર આંબલીની ચટણી વધારે કે ઓછી લઈ શકો છો. હવે તેની ઉપર આપણે અડધી ચમચી જેટલી તીખી લસણની ચટણી એડ કરીશું. જો બાળકો માટે એસેમ્બલ કરતા હોય તો લસણની ચટણીનું પ્રમાણ થોડું ઓછું રાખવું. હવે લસણની ચટણી એપ્લાય કર્યા બાદ આપણે જે દાબેલીનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેને આની પર એડ કરીશું. તો 1 ચમચી જેટલું મિશ્રણ આપણે ટોસ્ટ પર એડ કરવાનું છે. હવે તેના પર આપણે ઉમેરીશું આ રીતે શેકેલા મગફળીના દાણા, જેના છોડાનો ભાગ દૂર કરી મેં આ રીતે રાખ્યા હતા. સાથે ફ્રેશ લીલું નાળિયેર, દાડમના દાણા લઈશું અને લીલા ધાણા પણ એડ કરીશું અને છેલ્લે તેના પર આપણે નાયલોન સેવ સ્પ્રિંકલ કરી દઈશું. તો આ દાબેલી ટોસ્ટને જ્યારે તમારે સર્વ કરવાના હોય ત્યારે તમારે તેને એસેમ્બલ કરવા. જો પહેલેથી એસેમ્બલ કરીને રાખશો તો ખજૂર આંબલીની ચટણીના કારણે તમારા ટોસ્ટ એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા દાબેલી ટોસ્ટ એસેમ્બલ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા દાબેલી ટોસ્ટ તૈયાર કર્યા છે. લુક વાઇઝ તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા તૈયાર થયા છે. તો કચ્છના ભીખાભાઈના પ્રખ્યાત દાબેલી ટોસ્ટ તૈયાર છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો અને આવી અવનવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરો નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.